દ્વારકાના કલ્યાણપુર મામલતદાર કચેરીમાં કિસાન કોંગ્રેસ અને સ્થાનિક ખેડૂતો દ્વારા મગફળીના પાકને લઈને આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું ખેડૂતોએ ટેકાના ભાવે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવાની માંગ સાથે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું છે કોંગ્રેસ આગેવાનોને તાલુકાના ખેડૂતો એકઠા થઈ મગફળીના પાકને લઈને પોતાના હક્ક માટે અરજી કરી છે ખેડૂતોએ તેમની વિવિધ માંગોને લઈને મામલતદાર પાસે આવેદનપત્ર પાઠવ્યું છે સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે પંદર લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી કરવાની છે એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ નવ લાખ તેત્રીસ હજાર ખેડૂતોના રજિસ્ટ્રેશન દયા છે એક ખેડૂતના ભાગે અડસઠથી સિત્તેર મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવ ફેરના રૂપિયા જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસ થી હજાર રૂપિયા છે મગફળીનું અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે આ ભાવ ફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું